વિચારવું પડશે. ક્યાં સુધી આપણે સહન કરીશું? દર વખતે ભીખ માગવાની, દર વખતે આવેદન પત્રો આપવાના, દર વખતે કહેતા ફરવાનું. વાંક એ લોકોનો નથી, વાંક આપણો છે. ગુજરાતીમાં એક સરસ મજાનું વાક્ય આપ્યું છે, દગો કરનાર તો દગો કરી ગયો, પણ આપણે એને મોકો કેમ આપી દીધો? આપણે મોકો આપીએ છીએ. આપણી એકતાનો અભાવ, આપણે ભોગ વિલાસમાં ચકચૂર બનતા ગયા, આપણે not bank બનતા ગયા. સાચું કહેજો, જૈનોની પાસે આ જ્યારે સવાલ આવશે, આજે બાકી બધાને થાબડ થીબડ થતા હોય, બાકી બધાને સાચવવામાં આવતા હોય, બાકી બધાને રોજ બરોજ સામેથી ભેટ મળતી હોય, એનું કારણ એક જ છે, એ લોકો not bank નથી, એ લોકો શું છે? વોટ બેંક. અને આપણે જૈનોને દર વખતે તરસવાનું, દર વખતે માગવાનું, દર વખતે વિનંતીઓ કરવાની, દર વખતે આજીજીઓ કરવાની, દર વખતે પાલો પાથરવાના. શેના માટે? આપણે માત્ર not bank બન્યા. હવે આંદોલન મને તમને શીખવાડે છે, આવતીકાલે કોઈ આપણને હાથ ન લગાડે એવી બહાદુર પ્રજા બનવું હોય તો હવે નોટની સાથે હવે વોટ બેંક પ્રજા ઊભી કરવી પડશે.